surat સહિત દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. 42 ડિગ્રી તાપમાન વચ્ચે surat જિલ્લા સહિતના વિસ્તારોમાં વહેલી સવારે છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. અચાનક આવેલા વાતાવરણના પલટાને વરસાદથી કેરી સહિતના ઉભા પાકને ભારે નુકસાન થાય તેવી સ્થિતિ સર્જાઈ છે, જેથી ખેડૂતો ચિંતામાં થવા પામ્યા છે. surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન ખાતાની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટા સાથે છૂટો છવાયો વરસાદ પડ્યો છે. surat શહેરમાં ચોક બજાર, કતારગામ, અમરોલી, ભટાર, વેસુ, પાલ, વરાછા સહિતના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પણ પડ્યો હતો. આ કમોસમી વરસાદથી રોગચાળો વકરે તેવી આશંકા વ્યક્ત કરાઈ રહી છે. અચાનક ગરમીમાંથી સર્જાયેલી ઠંડકની સ્થિતિ માનવ શરીર માટે રોગચાળો ઉત્પન્ન કરી શકે તે મનાઈ રહ્યું છે. તો સમગ્ર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી સતત પડી રહેલી આકરી ગરમીમાં થોડાક અંશે ઘટાડો જોવા મળતા લોકોએ રાહત અનુભવી હતી. જોકે ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. ખેડૂતો દ્વારા કેરી અને ચીકુના તૈયાર થયેલા પાકને મોટું નુકસાન થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. આંબા ઉપર રહેલી કેરી હજુ અપરિપક્વ છે, જેને કારણે વાતાવરણમાં આવેલા બદલાવને કારણે આંબા પરથી રહેલી કેરી નુકસાન થવાની સંભાવના જોવામાં આવી રહી છે. પહેલો ફળ માર્કેટમાં વેચાણ માટે આવ્યા બાદ એકાએક વેપારીએ આંબા પરથી કેરી ઉતારવાનું માંડી વાળ્યું હતું. તેમાં વાતાવરણમાં આવેલા બદલાવ સાથે જો માવઠું પડે તો ખેડૂતોમાં બમણી મુશ્કેલી ઊભી થઈ શકે છે. અઝહર ખુરશી સાથે હર્ષદ સેઠા.